પ્રાથમિક શાળા ભોરઆમલી દ્વારા ઇકો ક્લબની પ્રવૃત્તિ અંતર્ગત સુંદર બાગ તૈયાર કરવામાં આવ્યો છે. ચાલો આપણે નિહાળીશું. અ, શાળાના મેડમ શ્રી મોનિકાબેન આપણને વિવિધ છોડ વિશે સમજાવશે.
આ છે ગલગોટો અને આ સ્ટ્રોબેરી છે અને અત્યારે સ્ટ્રોબેરીના ફૂલ પણ આવી રહ્યા છે.
હમ. હમ.
ઘણા બધા સ્ટ્રોબેરીના પ્લાન્ટ છે.
આપ.
પછી આ છે પેટુનિયા, જે શિયાળા દરમિયાન એના ફૂલો ખીલે અને સિઝનલ પ્લાન્ટ છે. આ પાનફૂટી, જે વિવિધ રોગોમાં એનો ઉપયોગ થાય, જેમ કે પથરી છે, બ્લડ પ્રેશર છે. અને આ છે બ્રહ્મકમળ. અને આ ઓફિસ ટાઈમ, એના એના ફૂલો ખીલવાનો સમય દસથી ન હોય એટલે ઓફિસ ટાઈમ એને કહેવામાં આવે. આ છે હાડ સાકર, જે સાંધા સાંધા માટે ઉપયોગી છે, સાંધાના રોગોમાં. પછી આ છે બોટ લીલી, ઓર્નામેન્ટલ પ્લાન્ટ છે, સુશોભન માટે વપરાય. સ્પાઈડર પ્લાન્ટ, આ બી બધા ઓર્નામેન્ટલ પ્લાન્ટ. અડુની વેલના કુળનું પ્લાન્ટ છે. બધા જ ઓર્નામેન્ટલ પ્લાન્ટ છે આ. પછી છે આ પાનફૂટી, આ મરી, આ આ છે મોન્સ્ટેરાની વેલી, નાગરવેલ,
હમ. હમ.
આ નાગરવેલ માં જેવી સુગંધ ધરાવતું પ્લાન્ટ. સેવંતી, શિયાળા દરમિયાન ઘણા ફૂલો હોય એને, ઓર્નામેન્ટલ પ્લાન્ટ છે બાકીના. અને કેક્ટસ, કેક્ટસ છે અને સક્યુલન્ટ છે. પછી આ બધા જ સુશોભન માટે વપરાય એવા પ્લાન્ટ છે. લજામણી, હાથ લગાવતા એના પર્ણ બીડાઈ જાય છે. પછી આ બાજુ ક્રોટન, આ પણ સુશોભન માટે વપરાય. સ્નેક પ્લાન્ટ, ઓછો પ્રકાશ હોય એવી જગ્યા પર સારી રીતે ઉગે. અને આ છે ડ્રેગન ફ્રૂટનો પ્લાન્ટ, પેલો કડી લીમડો, હા, આ કડી લીમડો અને ડ્રેગન ફ્રૂટનો પ્લાન્ટ. અને આ છે કોલિયસ, રંગબેરંગી પાંદડા ધરાવે.